પાટણમાં પૂર્વ સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી. તાલુકાના વિકાસની ગ્રાન્ટ ન ફાળવવામાં આવતા રજૂઆત થઈ છે. રોડ બનાવવા 5 લાખની ગ્રાન્ટ મળ્યાનો આક્ષેપ થયો. પૂર્વ સરપંચ રણછોડજી ઠાકોર દ્વારા રજૂઆત કરાઈ.
હારીજ તાલુકાના પીલુવાડા ગ્રામ પંચાયત, જે હારીજ તાલુકા પંચાયતની ગ્રામ કક્ષાની જે ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે તે પીલુવાડા ગામને બિલકુલ ગ્રાન્ટ ફાળવવામાં આવેલ નથી. તો હારીજ તાલુકા પંચાયતમાં જે સરકારશ્રી દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે તેમાં કાયદેસરની દરેક ગ્રામ પંચાયતને 2-2 લાખ રૂપિયા ફાળવવાની જોગવાઈ કરેલ હોય છે. પરંતુ તાલુકા પંચાયતના પ્રમુખ, ચાણસ્મા વિધાનસભાના ધારાસભ્યો અને અન્ય લોકો, જિલ્લા પંચાયત, મોકા જિલ્લા પંચાયતના સદસ્ય દ્વારા તેમના મળતિયા લોકોને સીધે સીધી ગ્રાન્ટો બારોબાર વધુ માત્રામાં ફાળવવામાં આવેલ છે. તો દરેક પંચાયતમાં જે 2 લાખની ફાળવવામાં તેમાં ઘોર પીલુવાડા ગ્રામ પંચાયત ઘોર અન્યાય થયેલ છે. તો મારી વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી સાહેબ શ્રી દરેક જે તાલુકા કક્ષાની ગ્રાન્ટો લિસ્ટ છે તે તપાસી અને જે અમારા પીલુવાડા ગ્રામ પંચાયતને ન્યાય આપે એવી મારી માગણી છે. એમ છતાં જો પીલુવાડા ગ્રામ પંચાયતની ન્યાય નહીં મળે તો આગલા સમયમાં ગાંધી સિંધ્યા માર્ગે ના છૂટકે અમારે.